આને ચોખામાં નાખ દે ભાઈ.
ચોખા નાખી દો.
હા.
ચોખા ક્યાં ગોતો હતો અમારો?
બ્લોગ કેમ ઉતારવાનું બંધ કરી દીધું?
થોડોક તાવ આવી ગયો અને એવું બધું છે.
હાલો ઓટો ફેમિલી, કેમ છો બધા? મજામાં તો મજામાં છે. આજના નવો બ્લોગ તમારું હાર્દિક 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 સ્વાગત છે. કેમ છો બધા? મજામાં તો મજામાં છે. આપણો વિડીયો તો મજામાં. સુરત દઈ ગયા અમારા અતુલભાઈ ગયા. આ અતુલભાઈ પાણીમાં હું મોબાઈલ પાણીમાં નહીં, હું હતું એલા પાણી મોબાઈલ પાણી કરી ગયું છે મોબાઈલમાં.
પાણી ગરી ગયું છે મોબાઈલમાં, શું કરવું હવે આનું?
હા, બતાવો
તો ફોન ચાલુ જ છે, એમાં કાંઈ નહીં.
ક્યાં કરી ગયું ભાઈ?
અહીંયા કરી ગયું, અહીંથી ચાલુ છે અહીં.
હા, આને ચોખામાં નાખ દે ભાઈ.
ચોખા નાખી દો.
હા.
ચોખા ક્યાં ગોતો હતો અમારો?
હશે હશે,
ઘઉંમાં નાખી દો ના.
ઘઉંમાં નાખી દે. હાલે અમારા બાન જાય છે બધા લીંદવા વાળી વાડીએ, અહીં નહીં ઓલી વાડીએ જાય છે. આપણે ત્યાં કોક દીક જવું છે, પણ ત્યાં એક વાડી બહુ આગી છે. આપણે રોડે રોડે જવાનું છે, રોડ ટચ છે અહીંયા. આ નહીં, આ સામે બીજી વાડી છે, ત્યાં જવાનું છે. મારા પપ્પાની બધા ત્યાં જાય છે. બા પેટ્રોલના પૈસા. હા, તો એ પેટ્રોલ ગાલે ગાડીમાં નાખ્યું નહોતું, તે જ જવાનું છે. અમારા ગઢબા
ગૌઢબા
ગઢબા અને મારા પપ્પા અને મારા ઘરના છે, એવું છે.
અમે બુડા હે.
ઈ પૈસાનું ક્યાં?
ફાઇનલી મિત્રો આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે, કાઢી લીધી છે બાય. તો હવે આપણે હાલતા થઈએ કારખાને. કાલે આપણે વિડીયો કેમ નહોતો આવ્યો ખબર છે? કાલે આપણે ઉતારો નહોતો એવું હતું. અને આજ ચેલેન્જનો વિડીયો છેલ્લો છે આપણો. પછી આગળ પછી કાંઈક વિચારશું કે કેવો આપણે વિડીયો કન્ટેન્ટ આપણે બીજા બનાવવાના છે. કન્ટેન્ટ નહીં, કોમેડી વિડીયો બનાવવાનો છે. મારે બે છે, બે મારા મગજમાં છે શું કરવાનું છે. એક કોમેડી વિડીયો ઉતારવાનો છે ને એક મિની બ્લોગ ઉતારવાનો છે, બે છે. તો હાલો નહીં પછી કંઈક જોયું જાય કેમ કરવાનું છે કેમ નહીં. બટ એવું છે, અત્યારે જોઈએ આપણા કારખાને. અને બીજા નંબરમાં છે ને આજ કાલનો બ્લોગ ઉતારો નહોતો, કારણ કે હું સડી આમ કન્ટેન્ટ નહોતું. પછી હું આમાં કોમેડી વિડીયો ઉતારવાનો છે ને આપણા 10 દિવસનો ચેલેન્જનો વિડીયો છેલ્લો છે. પછી બ્લોગ આવશે એટલે 2-3 દિવસે 2 દિવસે એટલે બ્લોગ આવશે, કન્ટિન્યુ આવશે બસ. ફાઇનલી મિત્રો આપણે એ છે કારખાને. તો આ બધા હીરા મળ્યા ગાંવા. જય માતાજી ભાઈ. અને આવલો તો હલો, આમ કઈ જવાબ દેતો જ નહીં. એને મોઢામાં કાંઈક ખાધું છે, શું ખાધું કોને ખબર. આપણો લોટ લઈ લીધો છે અને હવે ટ્રે ખાલી છે, ઓઇલ મેકવાનું છે આમાં. ચાલો મળી ગાવા. ફાઇનલી મિત્રો આપણે એવા છે ઘેરે ને ઘેરે ખાવા બપોર કરવા એવા છે. અને વરસાદ જો આગળ સાટા કરીને ગયા છે, સારા ઝપટા આપે છે. તો નરેશભાઈ આમ લીધી છે, વીની ચાય લીધી છે ને એવું બધું છે. હાલો આપણે બપોરા કરી નાખીએ. મિત્રો આપણે કારખાને જવા માટે તૈયાર હતા અને જો વરસાદ ચાલુ થઈ ગયો હતો. અમારે જવાટાણા તૈયાર ચાલુ થઈ જાય છે. અને જો તમને એક વસ્તુ બતાવું, જો ચક્કલીઓ ક્યાં બેઠી છે, ક્યાં ગઈ, જો તમે ઝૂમ કરીને બતાવું. અરે વાહ, ત્યાં બેઠી છે. અને આપણે હવે છે ને કારખાના હાલતું થઈ જવાનું છે. મેં આજે માથું ગયું હતું, મેં ધોયું હતું ને ત્યાં વરસાદ આવી ગયો. તો આમ તો કેવો પડે છે.
તો અત્યારે રહી ગયા, થોડો થોડો વરસાદ ઓછો થઈ ગયો છે. હવે આપણે હાલતા થઈ જઈએ કારખાને. તો કેવો મસ્ત મજાનો વ્યૂ છે ચોમાસામાં તો અલગ જ મજા આવે યાર. તો રાવણા ને માવણા કેવા હતા, પાણી પડવા માંડ્યું. હાલો આપણે. તો મિત્રો તમને એક માણસ બતાવી દઉં.
हाँ,
છોટા સા મુન્ના સા બ્લોગર હે, એ અહીંયા આવ્યો છે.
कोई बात नहीं, हमारा भी टाइम आएगा।
એક હીરો બનાવવા આવ્યો છે આવડા.
ક્યારનો બનાવે.
અને અમારે આવડા શું નામ છે, પરેશભાઈ બનાવે છે. છેલ્લો છેલ્લો હીરો હાલે છે ને છેલ્લા છેલ્લા હીરા બનાવે છે.
ભેગું નથી થતું હે પેલું.
બ્લોગ કેમ ઉતારવાનું બંધ કરી દીધું?
થોડોક તાવ આવી ગયો અને એવું બધું છે. અને એકને કાંઈ બતાવતો એટલે હું કંટાળી ગયો ખુદ પહોંચે. એટલે હવે સમજી લેવાનું આગળ પછી એક્સપિરિયન્સ કેવું રહ્યું છે.
વાહ. તો મિત્રો એના તાવ આવી ગયો છે એટલે કઈ ઉતાર્યો નથી બ્લોગ.
તો મિત્રો અમે અહીંયા આવી ગયો ને તો અત્યારે વિજયભાઈનો બ્લોગ મેં કન્ટિન્યુ કર્યો છે. 2-3 દિવસ મેં બ્લોગ કન્ટિન્યુ કર્યો ને મારો, એટલે મને અત્યારે થોડીક એક્સપિરિયન્સ નથી, એટલે થોડુંક અત્યારે એક્સપિરિયન્સ કરી લો. આ અત્યારે બધા તો દાંત કાઢે મારા બ્લોગના. હવે કાંઈ વાંધો નહીં, દાંત કાઢી લો. અને આ જો સુરેશભાઈ, એટલું બધું દાંત કાઢવાની જરૂર નથી. આમ જો આ દેખાડી દીધો ને, દેખાડવું તો પડે. લાંબો લાંબો શું થાય? આ બધા અત્યારે ઊભા રહી ગયા મિત્રો. નવા જવાનું છે બધાને ઘેર. હાલો
તો મિત્રો અત્યારે બધા સમોસા ખાય છે.
હું ખાઈને
એક સમોસા ખાઈને વહી ગયો, એક આને ખાધું છે, એક આને ખાધું, બે આ ખાય છે, આના પૈસા ખાય છે.
મારા પૈસા
અને અમારે આમ ખાય છે એવું બહુ બધા એને એક એક બધા સમોસા ખવડાવી દીધા. હરેશભાઈ, હા ભાઈ, 1 2 3 4.
એક એક વાર મારે ખાવાનું મન થાય છે. Once more, once more, once more.
મિત્રો અત્યારે ગયા છે આપણે સ્લેબ માથે અને જો અહીંયા વરસાદને તમને વ્યૂ બતાવી દઉં. ઓલા પણ જે ચાલુ છે ઠેઠ અહીંયા સુધી વરસાદ વરસે છે. તો આ અત્યારે ચાલુ જ છે, આગળ આવશે મને એવું લાગે. અહીંથી આમ ચાલુ છે, આગળ આવશે મને એવું લાગે છે. તો બટ આગળ બે સાટા વળે છે ને ત્યાં લાઇટ વહી જાય, મને ખાસ ખબર છે. એટલે એવું બધું હાલ્યા રાખશે, કાંઈ વાંધો નહીં. તો મિત્રો આપણે ચેલેન્જનો બ્લોગ હતો ને, 10 દિવસનો ચેલેન્જ લીધો હતો ને, તો આપણે આ છેલ્લો બ્લોગ છે. અને હવે પછી આગળ લેવું આપણે બ્લોગના ચેલેન્જ શું કહેવાય યાર, ભૂલાઈ ગયું, ચેલેન્જ. આ ચેલેન્જ લેવું આપણે 20 દિવસના, 30 દિવસના, એ મહિનાના, પછી એવું આગળ આગળ વધતા જાવ. તો અત્યારે આપણા બ્લોગને છે ને, આ બ્લોગ 10 દિવસનો ચેલેન્જ હતો ને, તો આ પૂરા થઈ ગયા છે આપણે. અને બીજા નંબરમાં આપણે કોમેડી વીડિયો અને એના આપણે મિની બ્લોગના આપણે થોડા થોડા આપણે બનાવવાના છે. મિની બ્લોગના કોમેડીના એના આપણે બનાવવા પડશે ને. અહીંયા અમે આવી છીએ મોડા મોડા, કાયદેસર કેટલા વાગે આવી? 6, 6:30 વાગે આવી છે. જો 6:30માં તો અંધારું છે અત્યારે, વાગ્યા હાથ, અમે આગળ જ આવ્યા છે. તો અત્યારે અંધારો અંધારો ગયો થઈ ગયો.
તો મિત્રો, આપણે બે વાસે પાછા સલેમમાં છે અને જો તમારે એક વસ્તુ બતાવું, આમ જો બધા ફ્રી ફાયર રમે જો અત્યારે. અહીંયા પેલું પાવર બેંક અને ચાર્જિંગ, જઈ ચાર્જિંગ પૂરું થાય તો એ લાગાડી દે ફોનને ચાર્જિંગ, બરોબર. તો અત્યારે ફ્રી ફાયર રમે છે, એવું બધું છે. ને હવે આજનો બ્લોગ થોડોક નાનો બીનો છે, બટ કાંઈ વાંધો નહીં. તો હવે આ બ્લોગનો આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો છે કમ્પ્લીટ 10 દિવસનો, અને હવે આપણે નવા 20 દિવસનો ચેલેન્જ લેવું તો બટ કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી આપણે કોમેડી વિડીયો ને એવું બધું બનાવવાનું છે. હવે બ્લોગને કરી નાખી એન્ડ, અને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રીરામ, બાય બાય.